નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલ અને આજે અમે લાવ્યા છીએ પાંચ મોટા અને મહત્વના સમાચાર. તો ચાલો આગળ વધીએ. હજુ સાત દિવસ રાજ્યમાં રહેશે સાર્વત્રિક વરસાદ. રાજકોટમાં એક કલાકમાં બે ઇંચ વરસાદ પડતા શહેર પાણી પાણી થયું.
ગીરના જમજીર ધોધમાં છ પ્રવાસીઓ ફસાઈ ગયા હતા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. હવામાન વિભાગે હજુ સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. પાલનપુરના રતનપુરમાં રામેશ્વર મહાદેવ મંદિર પર વીજળી પડી. વીજળીના કારણે આખેઆખું થાળું ફાટી ગયું, પણ શિવલિંગને ઊની આંચ ન આવી. જલધારાના પથ્થરો બસો ફૂટ દૂર ઉડ્યા. જોકે આમાં શાળાના બાળકોનો આબાદ બચાવ થયો. એકસો અડતાલીસમી રથયાત્રાના પૂર્વે તૈયારીઓનો ધમધમાટ. આવતીકાલે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા નીકળશે, ત્યારે આજે ભગવાનને સોનાવેશ ધારણ કરાવાયો હતો. તો સરસપુરમાં ભંડારાની તૈયારીઓનો ધમધમાટ આજથી જ શરૂ થઈ ગયો છે. એર ઇન્ડિયાના બ્લેક બોક્સમાંથી ડેટા મળ્યો. બાર જૂને અમદાવાદમાં ક્રેશ થયેલા એર ઇન્ડિયા પ્લેનના બ્લેક બોક્સમાંથી ડેટા મળ્યો. પ્લેન ક્રેશ કઈ રીતે થયું હતું તેનું રહસ્ય હવે સામે આવશે. જોરદાર ટક્કરને કારણે બ્લેક બોક્સનો એક ભાગ ક્ષતિગ્રસ્ત થયો હતો. ડ્રેનેજ લાઇનમાં ટુ વ્હીલર સાથે વહી ગયા આધેડ. અમદાવાદના ઓઢવમાં ડ્રેનેજ લાઇનમાં એક આધેડ ટુ વ્હીલર સાથે વહી ગયા. નવ કલાકની જહેમત બાદ બસો ફૂટ દૂરથી મૃતદેહ હાથ લાગ્યો. પચીસ જૂનની રાત્રે પડેલા ભારે વરસાદે શહેરવાસીઓની હાલત કફોડી થઈ ગઈ. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. મળીએ આગામી અપડેટ સાથે.